નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે જાગૃત નાગરિકોએ જાહેર માર્ગ સહિત વિવિધ પ્રશ્નોને લઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. અંકલેશ્વર તાલુકા પંચાયત ખાતે જાહેર માર્ગ સહિત વિવિધ પ્રશ્નોને લઈ તાલુકાના જાગૃત નાગરિકે ટીડીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જો કે રજૂઆત કરવા આવેલા આગેવાનો વચ્ચે ટીડીઓ ગડખોલ ગામ પાસે નહેરમાં પડેલા ગાબડાને લઈ નીકળી જતા કચવાટ ફેલાતા ધરણા ઉપર બેસી ગયા હતા. જોકે અડધા કલાક બાદ ટીડીઓ પરત આવી આવેદનપત્ર સ્વીકારી રજૂઆત સાંભળી હતી. સરફુદ્દીન ગામ ખાતે પૂર અસરગ્રસ્ત લોકોને યોગ્ય વળતર મળે અને તાલુકા હદ વિસ્તારની અંદર રોડ રસ્તા, શૌચાલય, આવાસ યોજના સહિતના મુદ્દે રજૂઆત કરી હતી.
જય હિન્દ, જય ભારત. આજરોજ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારીને અમારું આવેદનપત્ર એક સામાજિક આંદોલન તરીકે અમે એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા અને એમને રજૂઆત કરી હતી કે આજે તમને એક પરચી લખીને એમને આપી, તે છતાં એમને અમારી ધ્યાન બહાર નીકળીને એ અત્યારે ગડખોલ કામે નીકળી ગયા. અમારી માંગો એવી હતી કે સરફુદ્દીન ગામે અત્યારે જે પૂર આવ્યું એમાં કેટલાક લોકોને વળતર ચૂકવવામાં નથી આવ્યું, ત્યાં પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે. એ રીતે સમગ્ર અંકલેશ્વર તાલુકાના ગામોમાં આજે રોડ રસ્તા, ગટર લાઈન, પેવર બ્લોક જેવા ગામો કામોમાં ભ્રષ્ટાચાર થાય છે. તો એના માટે અમે એમને રજૂઆત કરવા આવેલા. પણ અત્યારે તમે જોઈ શકો છો એમની ઓફિસને તાળું મારીને એ લોકો નીકળી ગયા છે. હવે અમારા નેતાઓની સાંભળે, તાલુકા વિકાસ અધિકારીની સાંભળે તો શું કરવું? એટલે અમે અત્યારે જ્યાં સુધી ટીડીઓ શ્રી નહીં આવે ત્યાં સુધી અમે એમની ઓફિસે ધરણા પર બેસવાના છે. જ્યાં જ્યાં પણ એમને રજૂઆત આવે ને ત્યાં સુધી અમે અહીંયા ધરણા પર બેસીશું.
જય હિન્દ, જય ભારત. આજે અમે આવેદન આપવા આવ્યા હતા ટીડીઓ ઓફિસમાં. સાહેબ અને અમે રજૂ પહેલેથી જ અમે અપોઇન્ટમેન્ટ લીધી હતી, પણ સાહેબ છે તે અમે આવવા પહેલાં જ સાહેબ જતા રહ્યા. હવે અમે કમ્પ્લેન્ટ કરવી હોય તો ક્યાં કરવી હોય? માણસ, આમ ઇન્સાન શું કરી શકે? નોર્મલ માણસ બી આવીને કમ્પ્લેન્ટ કરવી હોય તો અમારી કમ્પ્લેન સાંભળવાવાળું કોઈ નથી. હવે અમારે શું કરવું? આજે અમે આટલા બધા માણસો ભેગા થઈને આવ્યા છે કમ આવેદન આપવા માટે, પણ રોડ, રસ્તા, ગટર, પાણી, બધી ઘણી બધી સમસ્યાઓ છે. આ કેટલા વર્ષોથી કોઈ પણ અમારી આટલી બધી રજૂઆત કરવા છતાં પણ અમારા કામો થતા નથી. લોકો, પબ્લિક એટલો હેરાન થાય છે, કોઈ જોવા રાજી નથી. રોડ એટલા ખરાબ છે, પાણીઓ એટલું ગંદુ આવે છે, ગટરની બી સમસ્યા છે, બધ ઘણી બધી આવી બધી પ્રોબ્લેમો છે, જેને અમારે આજે અમે આવ્યા છે આવેદન માટે. ટીડી ઓફિસમાં સાહેબ નથી એટલે અમે આજે અહીંયા ધરણા પર બેઠ્યા છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.